માતાજી, કેમ છો બધા? તો બસ સવાર થઈ ગઈ મસ્ત મજાની. આજે તો થોડીક વહેલી ઉઠી હતી તો મારું સારું એવું કામ થઈ ગયું. કપડાં ધોવાઈ ગયા છે. આ જો કપડાં ધોવાઈ ગયા બધા. હજી એક બાપાના ધોવાના બાકી હતા, એ અત્યારે મશીનમાં રાખ્યા હે, પછી બ્રશ લટકાવવાનું રહેશે. અને આંટું બહાર ગયું, નાહી ધોઈ લીધું ને, પણ હવે 8:30 વાગે છે તો ટિફિનનો ટાઈમ થાય છે, તો ટિફિન બનાવીશ, પછી કરીએ આગળનું કામ.
ધ્રુવેશભાઈ અમારા રેડી થઈ ગયા હે બાલ મંદિર જવા માટે. કા જય શ્રી કૃષ્ણ કરો. આજે સાહેબ અમારા 9:15 ઉઠ્યા છે, તો થોડા મૂડમાં નથી. કાવ્યાની બે ચોટલી હે આજે, કાવ્યા પણ ભેગી આલે અહીંયા આ બાજુ.
હાલો, ત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા એકદમ. કુલદીપ અત્યારે વળી આવ્યા હતા, કારણ કે એમની થોડી તબિયત બરોબર નથી એટલા માટે. અને સાહેબ અમારા અહીંયા કણે સૂઈ ગયા હે. અને હવે હું અત્યારે કરી લઉં સિલાઈ. અત્યારે વાગે છે 2, તો 4 વાગ્યા સુધીનો ટાઈમ હે, તો ત્યાં સુધીમાં સિલાઈ પતાવી લઈએ.
એમ ઘા થોડી ના કરાય, એમ કઈ ખા ખા. બાજુમાં રાખ.
હે ફ્રેન્ડ્સ, તો બસ વાડીએ જઈ આવ્યા, આવીને ટ્યુશન કરાવી લીધું અને ટ્યુશનવાળાને હમણાં જ રજા દીધી. હમણાં તો ટ્યુશનમાં એવું જ હોય, એક્ઝામ જ લઉં હું એની દરરોજ. 2 દિવસ વાંચે અને પછી ત્રીજા દિવસે એની એક્ઝામ લઉં, તો બસ એ જ હાલે છે ટ્યુશનમાં. અને અત્યારે વાગા છે 6:30, તો હવે બસ થોડીક વાર મારી ફ્રેન્ડો જો બારે બેઠી હશે તો એના પાસે ગપસપ કરી આવું અને પછી આવીને બનાવીએ જમવાનું. જોઈએ હવે આજે શું જમવાનું બનાવીએ છીએ. કંઈક વિચાર છે મિષ્ટાન બનાવવાનો, પણ જેવો ટાઈમ. બાકી તો આજનો દિવસ સિમ્પલ સાદો સારો રહ્યો, કારણ કે આજે સિલાઈ પણ સારી એવી કરી છે. કુર્તી એક સીવી છે, કમ્પ્લીટ થઈ જાય ને એટલે તમને તમારી સાથે જરૂરથી શેર કરીશ. આજ તો કમ્પ્લીટ કરવી જ પડશે, છેલ્લી બાકી ધ્રુવેશભાઈ સૂઈ જશે તો રાત્રે કમ્પ્લીટ કરવી પડશે, કેમ કે આજ તો પૂરી કરી જ રાખવે. 2-3 દિવસ થઈ ગયા અધૂરું કામ પડ્યું હોય, મને કંટાળો આવે, એટલે હવે આજ તો હું પૂરી કરીને જ સૂઈશ, ભલે મને રાત્રે જાગવું પડે. તો હાલો હવે જોયા હું બહારનો માહોલ કેવો છે. જો બેઠી હશે બધું તો બેસીશ થોડીક વાર. ગામડામાં શું હોય કે સાંજે બધાએ અમુક અમુક ભરત ભરે, અમુક જે મોટી મોટી ઉંમરના છે ડોસીઓને બધું ભજન કરે ને સારો એવો માહોલ હોય. સાંજે થોડીક વાર આખા દિવસનું કામ કરી અને નીકળીએ તો દિમાગ થોડોક ફ્રેશ થઈ જાય ઘણી, કેમ કે અમે બધા એકબીજાની ઉડાડવામાં જ જાય ફ્રેન્ડ્સની સાથે ને ચિક્કર મજા આવે. ગામની ઉપાધિ આપણે નથી કરતા, ગામ આપણી ઉપાધિ કરે છે. તો હાલો જોઈ આવું, બારે હશે બેઠી હશે તો થોડીક વાર બેસીશ, બાકી તો બધા પોતપોતાની વાતો કરી, સુખ દુઃખની, છોકરાઓની ને ઘણી બધી વાતો હોય. ક્યારેક જો મને મોકો મળશે તો તમારી સાથે એ ચર્ચા શેર જરૂરથી કરીશ. અત્યારે તો અમુક કેમેરા સામે બોલી શકે, અમુક શરમાય. તો જોઈએ હવે શું વાતચીત થાય છે. હાલો જોઈ આવું, જો બારે હશે તો થોડીક વાર બેસીશ. જો મેં કીધું હતું ને કે બારે બેઠી હશે, ગપ્પા મારતી હશે.